ડભોઈ તાલુકાના સિદ્ધપુર ગામે આવેલા છાસઠ કેવી ફીડર અલગ કરી આપવા ગ્રામજનોએ એમ સીએલ કચેરી ખાતે બોલ મચાવ્યો હતો કોઈ પણ અધિકારી જવાબદાર હાજર રહ્યા હતા નહીં ડભોઈ તાલુકાના સિદ્ધપુર ગામે વારંવાર વીજળીની સમસ્યા હોય ઘણીવાર આખે આખી રાત સુધી વીજળી હોતી નથી આ વિસ્તારમાં આવેલ છાસઠ કેવી ફીડર અલગથી કરી આપવા ગ્રામજનોએ ડભોઈ એમજીવી સીએલ કચેરી ખાતે મોટી સંખ્યામાં લેખિત અરજી સાથે હાજર થયા હતા પરંતુ કોઈ પણ જવાબદાર અધિકારી હાજર નહીં હોવાને કારણે ગ્રામજનોએ હલ્લાબોલ મચાવ્યો હતો અને પોતાની માંગણીઓ અંગે સૂત્રોચ્ચાર પોકાર્યા હતા ફઝલ રઝા ખત્રી કરજણ સંદેશ ન્યૂઝ ડભોઈ અમે સિદ્ધપુર ગામ માંથી ચાલીસ પચાસ જ અમારા જીબી માં એક જ માંગ છે કે અમારા સિદ્ધપુર નું સબસ્ટેશન માંથી કનેક્શન અલગ કરવા માંગ છે અમારી જો અમારું અલગ કનેક્શન નહીં કરવામાં આવે તો અમે સદંતર દસ દિવસ પછી સબસ્ટેશન બંધ કરી દેસુ ગામ ભેગું થઈને સબસ્ટેશન બંધ કરીશું જેની જવાબદારી અમારી કોઈ ગામની રહેતી નથી અને અમારે દિવસમાં ચાલીસ થી પચાસ ટીપો આવે છે અમે અત્યારે છે પણ અત્યારે કોઈ છે છે અમારે પણ કોઈ અત્યારે છે નહીં તો અમારે કોને હાલવાની અત્યારે અરજી અમારી શું અમારી માંગ એક જ છે કે અમારે લાઈટ રેગ્યુલર જોવે અમારે ટ્રીપિંગ આવું ના જોવે રજૂઆત રજૂઆત કરેલી છે જયારે સપરેશન ચાલુ કર્યું કર્યું હતું તો બી કોઈ અત્યારે માનવા તૈયાર નથી નહી થાય તો તમારે ના ના થાય અમારી લાઈટ નહીં ચાલુ થાય અમારે રેગ્યુલર અમારું સિદ્ધપુર નું કનેક્શન અલગ કરવામાં નહી આવે તો સદંતર સિદ્ધપુર ગામ ભેગું થઈને સબકેશન અમે બંધ કરી દેસુ